સમગ્ર દેશમાં ભગવાન શ્રીરામના મંદિર પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ચાલી રહી હતી, ત્યારે શહેરના Patni Darwaza પાસે આવેલા મારવાડીવાસના નાકે આવેલા પ્રભુ શ્રી રામ ભક્ત હનુમાન દાદા મંદિર આગળ બહેનો દ્વારા રામધૂનની રમઝટ બોલાવી હતી, જેમાં વિસનગર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રીમતી વર્ષાબેન પટેલ દ્વારા ઢોલકના તાલે ભગવાન શ્રીરામના ભજનો અને હનુમાનજી દાદાની હનુમાન ચાલીસા પાઠ કરવામાં આવ્યો હતો. જેમાં વિસનગર નગરપાલિકાના પૂર્વ સભ્યશ્રી અરજણભાઈ મારવાડી અને સમગ્ર મારવાડીવાસની બહેનોએ મોટી સંખ્યામાં હાજર રહી ભગવાન શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીમાં ઉત્સાહપૂર્વક જોડાયાનો આનંદ લીધો હતો.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, કડા રોડ, Visnagar. Mobile number 9824665013, 6353159 743.
Visnagar ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા આકસ્મિક અકસ્માત વીમા યોજના હેઠળ વિસનગર તાલુકા તથા શહેરના નાગરિકો માટે ગ્રુપ વીમા યોજના શરૂ કરવામાં આવી હતી, જે અંતર્ગત શનિવારે સવારે એપીએમસીના ચેરમેન શ્રી અને ડિરેક્ટરશ્રીઓના હસ્તે રૂપિયા 1,25,000 રૂપિયાના ચેક અકસ્માતે મૃત્યુ પામેલા સ્વજનોના વારસદારોને આપવામાં આવ્યા હતા. જેમાં કંસારા કોઈના સ્વર્ગસ્થ વિશાલકુમાર ભરતભાઈ પટેલના વારસદાર શ્રી ભરતભાઈ જેઠાભાઈ, બોકરવાડાના સ્વર્ગસ્થ મોહબ્બતસિંહ ગલબાજી રાજપૂતના વારસદાર કંકુબેન મોહબ્બતસિંહ અને રંગાકોઈના સ્વર્ગસ્થ સાવન વિજયગીરીના વારસદાર ગોસ્વામી વિજયગીરી કાનગીરીને ચેરમેન શ્રી પ્રિતેશકુમાર પ્રભુદાસ પટેલ અને ડિરેક્ટરશ્રીઓમાં શ્રી રાજીવકુમાર નરોત્તમભાઈ પટેલ, શ્રી જયંતિભાઈ ગોપાળદાસ પટેલ, શ્રી જસવંતભાઈ જેસંગભાઈ ચૌધરી, શ્રી ભરતકુમાર શંભુભાઈ પટેલ, શ્રી મહેન્દ્રભાઈ જેઠાલાલ પટેલ, શ્રી ભરતભાઈ જીવણભાઈ ચૌધરી તથા કર્મચારીઓ હાજર રહ્યા હતા. એપીએમસી દ્વારા આકસ્મિક મૃત્યુ સહાય અંતર્ગત આ ગ્રુપ વીમા યોજના હેઠળ ત્રણેય વારસદારને 1,25,000ના ચેક અર્પણ કરાયા હતા.
વિસનગર તાલુકા અને શહેરના લોકોને અકસ્માત સહાય યોજના અંતર્ગત આજે કંસારાકુઈ, રંગાકુઈ અને બોકરવાડાના ત્રણ ફેમિલીના વ્યક્તિ, જે ત્રણ વ્યક્તિઓ જેનું અકસ્માતે મૃત્યુ થયું હતું, એને સહાયના ચેકનું આજે વિતરણ કરવામાં આવ્યું છે. માનનીય કેબિનેટ મંત્રી શ્રી ઋષિભાઈના માર્ગદર્શન હેઠળ એપીએમસી દ્વારા જે આ સહાયની યોજના સ્ટાર્ટ થયેલી છે, એમાં દરેક વ્યક્તિને 1.25 લાખનો ચેક આજે એ ડિરેક્ટરશ્રીઓની હાજરીમાં વિતરણ કરવામાં આવ્યું છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.